એટલે ભાઈ તપાસ એટલે ઠામ મારો ને પૂછીને બીજું હું ચાર ગોદા મારીને કઢવી લ્યો વાત અને ઉડાડો યોગી આદિત્યનાથની જેમ. આપણી જે આ પરિસ્થિતિ છે ને આપણા દેશમાં જ છે. અમેરિકા વાળા લાદેનને મારી હવે કોઈ પૂછતું નથી કે ભાઈ તમે એને બચાવવા માટે થઈને સમય આપો. આ આપણી ત્યાં આવે, પાકિસ્તાનનો ઓલો પાપી આવ્યો હતો ને આપણો 9/26/11 કરીને ગયો, તો આપણે દુનિયાભરમાં 8 વર્ષ એને જમાઈની જેમ હાચવો, બિરયાની ખબર, પછી માંડ માંડ માર્યો. આટલા બધા આદર્શો જે છે ને, આદર્શો સજ્જનો માટે હોય, દુર્જનો માટે નહીં.
અને એના કારણે જ આ લોકો આ પ્રકારની એક પછી એક કહેવાય ને કે ક્રૂરતાપૂર્વકના આયોજનો કરી શકે છે, કારણ કે એમને ડર નથી.
હક કે ફરજ બિલકુલ થઈ શકે. તમે વિચાર તો કરો, હું ને તમે એક રોંગ સાઈડમાં ખાલી ટુ વ્હીલર લઈને નીકળીએ તો 3 વખત પોલીસ વાળા સીટી મારીને પકડે, કા હપ્તો લે ને કા આપણું ચલાન ફાડે, બેમાંથી એક, કે ભાઈ તમે રોંગ સાઈડમાં કેમ આવ્યા.
અને છેલ્લે બાકી મેમો તો આવી જ જાય.
હવે બધું આવે, રાઈટ? તો ટૂંકમાં તમારી પાસે ઈ વ્યવસ્થા છે અમારા લોકો માટે. તો 2900 કિલો આરડીએક્સ જેવો વિસ્ફોટકો ઈ એકત્રિત કરી લીધા અને ત્યાંથી કેટલુંક વિસ્ફોટકો ને AK-47 ને જે કઈ કારતૂસ બારતૂસ કયો તે ને રસાયણ કયો તો ઈ બધું લઈ દુનિયાભરમાંથી જકાત નાકા સહિત ને બધે વટાવી કાઢવી અને પાછી તમારી ત્યાં સુનહરી નામની મસ્જિદ છે, ત્યાં મસ્જિદ પાસે આવવું, ત્યાં પાર્કિંગમાં ગાડી રાખવી, ત્યાંથી પાછું લાલ કિલ્લો નજીક, પાછી મેટ્રોનું ગેટ નંબર 2, મેટ્રોનું પોલીસ જે સ્ટેશન છે એનું ગેટ નંબર 2 સુધી લાવવું, ધડાકો કરવો અને 12 જણાને માર નાખવું. ક્યાં ગયા તમારા બધા કહેવાતા જેને કહી શકાય વોચ ડોગ્સ બધા?